મધરાત્રિ 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હતો. ત્યારે જિલ્લાના અમુક વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે. મોડાસામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મોડાસામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ વરસ્યો છે.
હવામાન ખાતાની આગાહી મુજબ અરવલ્લી મોડાસામાં મોડી રાત્રે આભ ફાટ્યું હતું. શહેરમાં મધરાત્રિએ 5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો અને 5 ઇંચ કરતાં વધુ વરસાદથી ઓધારી તળાવ ઓવરફ્લો થયું હતું અને તળાવ ઓવરફ્લો થતાં વોકિંગ ટ્રેક અને ગાર્ડનમાં પાણી ભરાયા હતા. ઉપરાંત ભારે વરસાદના કારણે મોડાસા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લોકોની ઘરવખરી પાણીમાં ગરકાવ થઈ હતી. આમ શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને લઘુમતી વિસ્તારોમાં રહીશોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. આમ અરવલ્લી જિલ્લામાં વરસાદની વાત કરીએ તો મોડાસામાં 5 ઇંચ, મેઘરજમાં 4 ઇંચ, ભિલોડામાં 1 ઇંચ, ધનસુરામાં 2.5 ઇંચ અને બાયડમાં 1.5 ઇંચ, માલપુરમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. આમ ભારે વરસાદથી જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું હતું.